નમસ્કાર મિત્રો. મિત્રો, પટેલની દીકરીએ જોરદાર સોંગ ગાયો, પણ હિન્દી સોંગ ગાયો અને હિન્દી સોંગ ગાતા જ વાયરલ થઈ. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળો, એટલું મસ્ત હિન્દી સોંગ ગાયું છે કે તમે એક વખત સોંગ સાંભળશો મિત્રો તો તમારે જરૂરથી કોમેન્ટ તો કરવી જ પડશે કે કેવું સોંગ ગાયું છે. તો મિત્રો, તમે એક વખત ખાલી સોંગ સાંભળી લો અને તમને સોંગ કેવું લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળી લો.
मैं दिन भर सोच में तू, रात में जागूं ना तू, है मेरे सपनों में ओ सजना। मैंने मैंने पायल है छनकाई, अब तो आजा तू हर जाई। मैंने पायल है छनकाई, अब तो आजा तू हर जाई। मेरी सांसों में तू है बसा, ओ सजना, आजा अब तरसा, ओ सजना, आजा अब तरसा।